નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ ખેડૂતની અંદર. અગાઉ પણ અમે કપાસની ઓર્ગેનિક ખેતી કઈ રીતે કરવી એ વિશે જણાવેલું હતું. એમાં પણ બધાનો ખૂબ સારો પ્રતિસાદ, સો લાઇક અને આઠ હજાર વ્યૂઝ આપણે બધાને આપ્યા છે તમે અમને અમારા ચેનલની અંદર, તો એ માટે પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજે હું આવી ગયો છું ભાઈ પાસે. ભાઈ કેળાની ખેતી કરે છે, ઓર્ગેનિક રીતે કરે છે. તમારે જો કેળાની ખેતી કરવી હોય તો કઈ રીતે તમારે કરવી એ વિશે માર્ગદર્શન ભાઈશ્રી આપશે. પહેલાં તો તમને એમનું પૂરું નામ, સરનામું, ગામ એ બધી વિગતો તમને આપી દઉં.
મારું નામ અશ્વિન ઝવેરભાઈ દોમડિયા, ગામ ઝુડુડલી, તાલુકો ઉના, જિલ્લો જુનાગઢ, હવે ગીર સોમનાથ.
હવે હવે તમે કેટલા વર્ષથી આ કેળાની ખેતી કરો છો?
હું પહેલું જ વર્ષ છે આ વર્ષે.
બરાબર, મતલબ ઉત્પાદન સારું રહ્યું છે.
હા, ઉત્પાદન.
હવે કેળાની ખેતી માટે ભાઈ આપણે ખેડૂતોને જણાવો કે કેવા પ્રકારની જમીન હોવી જોઈએ?
કેળા કોઈ પણ પ્રકારની જમીનમાં થાય.
બરોબર. કેળાના વાવેતર માટે કઈ જાત લેવી યોગ્ય છે, મતલબ એ જણાવશો?
કેળા અત્યારે ટિશ્યુ કલ્ચર જી નાઇન, એમાં સારી કંપનીઓમાં કહું તો અત્યારે મારે આ છે એ જૈનનો પ્લોટ છે, પછી સહ્યાદ્રી સારું થાય છે, કેડીલા સારું થાય છે, બે ત્રણ કંપની સારી છે, જે આપણો અનુભવ છે.
બરાબર. હા હા. બરાબર બરાબર. હમ હમ હા. વાવેતર વખતે મતલબ આ આપણે જ્યારે વાવણી કરીએ આ કેળાની ત્યારે કાળજી શું શું રાખવી જોઈએ?
શરૂઆતથી ફૂગજન્ય રોગોની કાળજી રાખવી અને જ્યારે જ્યારે ખાતર અને ડ્રેન્ચિંગની જરૂર પડે ત્યારે ફૂગજન્ય ફૂગનાશક હળવા વાપરવા અને ખાતર ટાઈમ ટુ ટાઈમ આપતું રહેવું, એટલે કેળા સરસ થાય.
અને ખાતર અને સિંચાઈમાં પદ્ધતિ શું વાપરવી જોઈએ?
ડ્રીપ હોય અને બેડ ઉપર કેળા થાય તો સો ટકા ઉત્પાદન મળે, સારું જ મળે.
બરાબર
ડબલ ડ્રીપ અને બેડ ઉપર કરો એટલે સો ટકા સારું ઉત્પાદન મળે. કેળા થાય તો સો ટકા ઉત્પાદન મળે, સારું જ મળે.
બરાબર.
ડબલ ડ્રીપ અને બેડ ઉપર કરો એટલે સો ટકા સારું ઉત્પાદન મળે.
ને કેળા પાકમાં કયા કયા રોગ જીવાતથી બચવા માટે ખાસ શું ધ્યાન રાખવું? મતલબ કઈ એવો રોગ છે કે જેનાથી આપણે ધ્યાન રાખવું જોઈએ કે આ રોગ કેળાને ન લાગે, જેથી કરીને ઉત્પાદન સારું રહે?
કેળામાં ફૂગજન્ય મૂળના મૂળમાં જે ફૂગ આવે એ ફૂગથી બચવું અને મોટી થઈ જાય, પરિપક્વ છોડ થઈ જાય, આવી જાય ત્યારે કેળા આવી જાય ત્યારે સિગાટોકા નામનો એક રોગ આવે છે, બ્લેક અને યલો સિગાટોકા.
બરોબર. હા હા.
એ સિગાટોકા કેળનું કેન્સર છે. એને ન આવવા દેવા માટે હળવા ફૂગનાશક દર દસ દિવસે એક ડોઝ આપ્યા કરો તમે, એટલે ન વાંધો આવે.
હમ. હવે આપણે મતલબ મારી જે ચેનલ છે એમાં ઓર્ગેનિક ખેતી વિશે હું માહિતી આપતો રહું છું અવારનવાર, તો થોડી આમાં ઓર્ગેનિકમાં મતલબ કઈ રીતે ખેતી કરવી કેળામાં એ વિશે થોડું નાનું એવું માર્ગદર્શન દર્શક મિત્રોને આપો.
જો પહેલાં તો અત્યારે સો ટકા સીધું ઓર્ગેનિક અપનાવી લેવું એ થોડીક ભૂલ ભરેલું થાય, કારણ કે એક જ ઝટકે તમે જંતુ આ પેલા રસાયણો બંધ કરશો એટલે આપણી જમીનને સીધી જ ઉણપ પડશે, જે ઓર્ગેનિકથી કોઈ કાળે નહીં મળી શકે, અને મળશે તો પૂરા પૂરા પોષક તત્વો નહીં મળે.
બરાબર. હમ હમ બરાબર. બરાબર. હા,
અને એટલો ખર્ચો આપણે કરી નહીં શકીએ.
બરાબર છે.
દેશી ખાતર અત્યારે મોંઘા થઈ ગયા છે, પશુપાલન ઓછું થઈ ગયું છે, એના હિસાબે તો શરૂઆત કરવી હોય તો પચાસ ટકાથી કરો, ધીમે ધીમે થોડુંક ઓર્ગેનિક, થોડુંક બેક્ટેરિયલ જે મળે છે સુડોમોનાસ, આ ટૂંકમાં બધી જાતના બેક્ટેરિયા અત્યારે માર્કેટમાં અવેલેબલ છે.
હા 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 હમ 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 હમ
એ ધીમે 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 વાપરવાનું ચાલુ કરો, એનો ઉપયોગ વધારતા જાઓ, રસાયણ ઘટાડતા જાઓ અને બે ત્રણ ચાર વર્ષે તમે ધીમે ધીમે પછી રસાયણ અને પેસ્ટિસાઇડ બંધ કરી દો, એટલે પછી તમે ઓર્ગેનિક ઉપર ફૂલ આવી જાઓ.
હમ
આપણે શ્રીલંકાનો દાખલો જોયો, એના કેવો મુખ્યમંત્રીને કોકે મગજમાં ઓલું કરી દીધું કે રસાયણ હાનિકારક છે અને છે જ.
બરાબર. હા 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 હા
એણે એક ઝાટકે પ્રતિબંધ મૂકી દીધો.
મૂકી દીધો.
ઉત્પાદન હતું ને એના ચોથા ભાગનું થઈ ગયું અને ભૂખે મરવાનો વારો દેશ આખાને આવ્યો. એટલે સીધે સીધું ઓર્ગેનિક અપનાવી લેવું એ ભૂલ ભરેલું છે.
બરાબર છે. પચાસ ટકા ઓર્ગેનિક અને પચાસ ટકા.
હા, ધીમે ધીમે થોડું થોડું કરીને બે ત્રણ વર્ષે પાટો ચેન્જ કરવો એના હિસાબે.
હમ હમ
અને આમાં પેસ્ટિસાઇડની જરૂર જ નથી, બરોબર?
બરોબર છે.
આમાં તમારે રાસાયણિક ખાતરો અને બેક્ટેરિયા, માની લો કે તમે પોટાશ આપ્યું તો પોટાશ જે છે એ જમીનમાં ફિક્સ થઈ જાય, ડીએપી છે તો ફોસ્ફરસ જમીનમાં ફિક્સ થઈ જાય.
હમ હમ હા. હમ
તો એને અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય સ્વરૂપમાં લઈ અને છોડને આપે એ જાતના બેક્ટેરિયા બધી બધા પોષક તત્વોના મળે છે બજારમાં. એનો સાથે સાથે ઉપયોગ કરો એટલે ન વાંધો આવે, સરસ મજાનો પાક થાય.
હવે આ કેળાની જે ખેતી હોય એ મતલબ કેટલો સમયગાળો લાગે એમાં?
એમાં લગભગ સારું તમારી માવજત હોય ને તો છ થી સાત મહિને નીંગલ પડવા મળે, એટલે કે વ્યાણ શરૂ થઈ જાય.
બરોબર છે.
અને વ્યાણ પડ્યા પછી ત્રણ મહિના લૂમને ભરાતા વાર લાગે, એટલે બાર મહિનામાં તમે નવરા થઈ જાઓ જો તમારી કાળજી અને માવજત સારી હોય તો.
ને એક વીઘાની અંદર મતલબ કેટલું ઉત્પાદન મળી શકે?
એક વીઘાની અંદર પાંચસો મણની આજુબાજુ ગણીને ચાલવાનું, અને પાંચસો ને પાસઠ છોડ આવે, છ બાય છ કરો ને તો.
બરાબર. બરોબર.
પણ આદર્શ માપ એનું મને એવું લાગ્યું, મારે આ છ બાય છ છે પણ એનું આદર્શ માપ સાત બાય સાત, લાઇનથી લાઇન સાત, છોડથી છોડ પાંચ, સાત પાંચ, એટલે એમાં પણ એટલા જ છોડ આવે, પાંચસો પાસઠ જેવું આવે.
હમ હમ પાંચ. બરોબર છે. હમ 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 બરાબર છે. ને આનું આપણે વિદેશમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટ થઈ શકે?
હા, થાય છે ને.
બરાબર.
મારા જે વેપારી છે એણે ઈરાન મોકલેલા મારા કેળા, કારણ કે મારે જૈન જી નાઇન છે, ક્વોલિટી સારી છે.
બરાબર. હમ
થોડાક નીચેના પેલા હોય ને એ અહીંયા લોકલ વેચી નાખે, ઉપરના સારા કેળા છે એ બધા બોક્સ પેકિંગ કરી અને એમણે ઈરાન મોકલેલા.
હમ હમ હા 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 તો ખેડૂત મિત્રોને આ ખેતી વિશે તમે શું માર્ગદર્શન આપો છો?
બહુ સારું છે, કરવી જ જોઈએ, કેળાની ખેતી કરવી જ જોઈએ.
હમ હમ
કેળા તમને ભાવ સામે જોઈ અને કોઈ પણ જણસી અથવા પાક વાવશો તો તમને ક્યારેય એમાં સફળતા નહીં મળે.
હા, બરોબર.
ઉત્પાદન કેમ વધુ આવે એ જ મહેનત કરવાની, એટલે સારું જ થાય.
હા હા, બરોબર. તો ભાઈ ભાઈએ ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું છે. કેળાની ખેતી કરવી જોઈએ, મતલબ કઈ રીતે કરવી એ પણ નિસ્વાર્થ માર્ગદર્શન આપ્યું છે. કોઈ પણ જાતનો એ ભાઈએ સ્વાર્થ નથી રાખ્યો. તો તમે અવારનવાર અમારા આવા વિડીયો જોતા રહ્યો, જેથી કરી તમને માહિતી મળતી રહે અને તમને ઉપયોગી બને. તો આપણે જે ખેતી કરીએ છીએ ખેડૂત મિત્રો, એને ડિજિટલ બનાવો અને સારું એવું ઉત્પાદન મેળવો. અને છેલ્લે હું એટલું જ કહેવા માગું, બધા મારા ખેડૂત મિત્રોના ઘરમાં ધન ધાન્યથી ભરપૂર રહે અને તે આવી ખેતી થકી આગળ આવે એ જ મારો ઉદ્દેશ છે. તો મળીએ આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી મારી ચેનલમાં જોડાયા રહો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને પહેલાં જ વિડીયોની અંદર તમે પ્રતિસાદ ખૂબ સારો જ આપ્યો છે, આવો ને આવો તમે આપતા રહો. અમે પણ આવા ને આવા અવારનવાર વિડીયો લઈને આવતા રહું છું. ભાઈએ પણ ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. પહેલાં તો હું ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ભાઈ તમે નિસ્વાર્થ બધા ખેડૂત મિત્રોને માહિતી આપી, તો એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.